Sabar Aawaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વણકર સેવા સંઘ ચાંદખેડા દ્વારા અગ્નિવીર પરીક્ષાની પૂર્વ તૈયારી માટેના કોર્સનો માહિતી સેમિનાર ચાંદખેડા ખાતે યોજાયો. ભારત દેશના લશ્કરમાં નોકરી સાથે સેવા કરવા અગ્નિવીર પરીક્ષાની તૈયારી માટે ગુજરાત સરકારના સામાજિક ન્યાય અને અધિકારીતા વિભાગ દ્વારા આયોજિત અનુસૂચિત જાતિના યુવાનો માટે 75 દિવસના તાલીમ વર્ગનો રેસિડેન્શિયલ કોર્સ દહેગામ ખાતે આવેલ રક્ષા યુનિવર્સિટીના અદ્યતન કેમ્પસમાં રાખેલ છે. તેમાં તાલીમના અંતે ઉમેદવારોને રૂપિયા 2500 સ્ટાઇપેન્ડ ચૂકવવામાં આવશે. તેનો સભર સેમિનાર જ્ઞાનભવન વણકર સેવા સંઘ બીએસ હાઈસ્કૂલની સામે વિષ્ણુનગર ગુજરાત હાઉસિંગ બોર્ડ IOC road Chandkheda Ahmedabad ખાતે તારીખ 5/7/2025ને શનિવારના રોજ સવારે 11 કલાકે યોજાયો. તેમાં સર્વપ્રથમ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની ફોટો છબી આગળ દીપ પ્રાગટ્ય કરીને ફૂલહાર પહેરાવીને કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં સેમિનારના ઉદ્ઘાટક સિદ્ધાર્થ ખત્રી, નિવૃત્ત આઈપીએસ, પૂર્વ આઈજીપી ગુજરાત સરકાર, મુખ્ય મહેમાન મનુભાઈ પરમાર પ્રમુખ તેમજ મોતીલાલ પાટણવાડા મહામંત્રી વણકર સેવા સંઘ ચાંદખેડા, doctor Yogesh Maitrak chairman women empowerment corporation, Bhikhubhai Bhalakiya સંત શિરોમણી રોહિદાસ ભવન પ્રમુખ ચાંદખેડા, ડાહ્યાભાઈ પરમાર વ્યવસ્થાપક, ચંદ્રવદન એમ સુતરિયા શિક્ષણ મંત્રી, કચરાભાઈ પરમાર ખજાનચી, મહેશભાઈ પ્રભાકર, જીવણભાઈ સોલંકી ઉપપ્રમુખ, નિવૃત્ત એલઆઈસી ઓફિસર ભોગીલાલ સોલંકી, ભીખાભાઈ મકવાણા, Sabar Awaaz reporter Nandasan Kadi, Jaysikhbhai D Chavda, Sabarmati Chandrikaben Jadav તેમજ નામી અનામી સૌ સમાજબંધુઓ, ભાઈઓ બહેનો, વડીલો, નિવૃત્ત અધિકારીઓ તેમજ વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. તેમજ પધારેલા મહાનુભાવો દ્વારા પ્રાસંગિક પ્રવચનો કરવામાં આવ્યા હતા. તેમજ અગ્નિવીરો પરીક્ષામાં વધુને વધુ જોડાય તેવી સમજૂતી આપી હતી. સંસ્થાના પ્રમુખ મનુભાઈ પરમાર દ્વારા પધારેલ તમામ મીડિયાના મિત્રોનો આભાર માન્યો હતો. આભાર વિધિ સંસ્થાના ખજાનચી કચરાભાઈ પરમાર દ્વારા કરવામાં આવી હતી. છેલ્લે સૌ સમાજ બંધુઓ ચા પાણી નાસ્તો કરીને છૂટા પડ્યા હતા. રિપોર્ટર ભીખાભાઈ મકવાણા, નંદાસણ કડી.
આપ જાણો છો કે વિદ્યા એક એવું શસ્ત્ર છે કે એ તમે ગમે ત્યાં લગાડી શકો તો એ શસ્ત્રથી તમારો ક્યારેય પરાજય થવાનો નથી. એટલે આ રોડ હવે એવો બન્યો છે કે રૈદાસ ભવન, ત્યાં પણ શૈક્ષણિક માર્ગ, બીએસ હાઈસ્કૂલ અને બરાબર એની સામે જ્ઞાન ભવનનું બીએસએસ દ્વારા જે આયોજન કરવામાં આવ્યું છે અને એમના આયોજકો એમાં મોતીભાઈ અને મનુભાઈને તો હું દરરોજ નિયમિત આવતા જતા નિહાળું છું. ખરેખર જેનો આગેવાન બળવાન હોય એના આજીવન સભ્યો કે એના જે કારોબારી સભ્યો છે એને દોરાતા જ હોય છે. એટલે બંને જે મહેનત અને જહેમત ઉઠાવી અને આ ભવન ઊભું કર્યું છે એ બદલ બંનેને પહેલાં તો હું અભિનંદન આપું છું. સાથે સાથે કારોબારી સભ્યશ્રીઓને પણ અભિનંદન આપું છું.
જ્ઞાન અહીં વાલા બાળકો જે અગ્નિવીર માટે અહીં ઉપસ્થિત થયા છે. મિત્રો, અંદર અંદર વાતો નહીં, તમારી ઉંમર વાતો માટે જ છે, કારણ કે મોબાઈલે અત્યારે આજના બાળકોમાં એટલી બધી વિકૃત ભરી.
આપણા સમાજની અંદર જે રીતે બીજા સમાજ કહે છે કે ક્લાર્કથી કલેક્ટર સુધી અમારા લોકો હશે, એમ ક્લાર્કથી કલેક્ટર સુધી આપણા સમાજના લોકો હશે તો એ સ્વપ્ન દૂર નહીં હોય. એ પોલિસી ડિસિઝનની અંદર આપણે હોઈશું. ત્યારે પોલિસી ડિસિઝનની અંદર આપણે હોઈશું ત્યારે જેને કે મોસાળ હશે અને મા પીરસતી હશે. કલેક્ટરથી કમિશનર, કલેક્ટરથી કલેક્ટર, ક્લાર્કથી કલેક્ટર સુધી આપણા માણસો કામ કરતા હશે અને બીજી બાજુ સરપંચથી સંસદ સુધી પણ આપણા માણસો હશે અને સુપર સમન્વય થશે તો બાબા સાહેબના સ્વપ્ન જે છે, બરાબર, એ સ્વપ્ન આપણે સાર્થક કરી શકાશે. જ્ઞાન જે છે એની ઉપર જ તમે બધું પણ શકે છે. એક માત્ર તમારા દિવાલ ઉપર લખી કાઢો કે તમારી મુક્તિ જે છે ને એ શિક્ષણ છે. શિક્ષણ સિવાય બીજું કશું જ નથી. પેટે પાટા બાંધીને ભણાવો. જાડું ખાતા હોય તો પાતળું ખાઓ, પાતળું ખાતા હોય તો જેને કે બાબા સાહેબે જે રીતે બ્રેડ છે એ પાણીની અંદર ડુબાડીને લંડન સ્કૂલ ઓફ યુનિવર્સિટીની અંદર એ ભણેલા. બસ એ સતત તમે વિદ્યાર્થીઓ યાદ રાખો, બરાબર. એ મહામાનવે જે રીતે સિમ્બોલ ઓફ નોલેજ જે મેળવ્યું છે, એમણે જે જ્ઞાન મેળવ્યું છે, તમે ડિગ્રીઓ તો જોતો MA double વાર, PhD double વાર, MSc, DSc, L.
કોટી કોટી વંદન. વણકર સેવા સંઘ 2014થી ચાંદખેડામાં જુદી જુદી પ્રવૃત્તિ કરે. સમૂહ લગ્ન હોય, કોરોના કાળમાં કીટો સામાન્ય ગરીબ માણસોને વિતરણ કરવાનું હોય, ડીસા પાટણમાં જ્યારે પૂર આવ્યું હોય ત્યારે ઓએનજીસીના સાથ સહકારથી 3 ટ્રક લઈને ત્યાંના માણસોને જીવન જરૂરિયાતોની વસ્તુ પ્રોવાઈડ કરી હોય અને ક્લાસ 1, ક્લાસ 2, ક્લાસ 3 જીપીએસસીના વર્ગો ઓએનજીસીના સાથ સહકારથી અમે ચલાવેલા છે. એમાં 23થી 24 વિદ્યાર્થીઓ એઝ ઓન ટુડે એ આજે સરકારમાં નોકરીઓ કરે. એટલે 2014થી આ સંસ્થા કાર્યરત છે. પણ અમારી નવી નવી બોડી આવ્યા પછી નક્કી કર્યું કે સમાજનું એક ભવન હોવું જોઈએ અને આ સમાજના ભવનમાં only education activity, no other activity, education activity કરવી જોઈએ. એટલે અમે 2025માં એક એવું 2024માં ડિસિઝન લીધું કે આપણું સમાજનું ભવન હોવું જોઈએ, સારું ભવન હોવું જોઈએ. અને એમાં શેડ્યુલ કાસ્ટના છોકરાઓ એવું નહીં, વણકર સમાજના છોકરાઓ એવું નહીં, પણ શેડ્યુલ કાસ્ટના, શેડ્યુલ ટ્રાઇબના અને ચાંદખેડામાં અને અમદાવાદમાં જે ગરીબ વિદ્યાર્થીઓ છે જેને એજ્યુકેશન પ્રાપ્ત કરવું છે એના માટે અમારી સંસ્થાના રસ્તા ખુલ્લા છે.
આ સંસ્થામાં ધોરણ 10-12ના વર્ગો ચાલશે. આ સંસ્થામાં ઇંગ્લિશ સ્પીકિંગ કોર્સ ચાલશે. આ સંસ્થામાં ક્લાસ 1, ક્લાસ 2, ક્લાસ 3ના જીપીએસસીના વર્ગો ચાલશે. ગુજરાત સરકારના, ભારત સરકારની ભરતીની જે જાહેરાત આવશે એના વર્ગો ચાલશે. ફંડ હશે તો આઈએસ અને આઈપીએસ વર્ગો કરવાની અમારી ઈચ્છા છે. અહીં સારામાં સારી કોમ્પ્યુટર લેબ હશે, સારામાં સારું પુસ્તકાલય હશે. અહીં જે કોઈ પણ વિદ્યાર્થી આવશે એને શાંતિ મળે અને શાંતિથી એમને પોતે લાઇબ્રેરીમાં વાંચે, કોમ્પ્યુટરનું જ્ઞાન પ્રાપ્ત કરે અને સારા શિક્ષકો રોકીને સારો પગાર આપીને છોકરાઓ જોડે નજીવી ફી, અમે કોઈ ફી આમ તો નથી લેવાની, પણ નક્કી એવું કર્યું કે નજીવી ફી લઈને દીકરા દીકરીઓને સારું જ્ઞાન પ્રાપ્ત થાય અને જ્ઞાન પ્રાપ્ત કર્યા પછી સારી નોકરી પ્રાપ્ત થાય અને સારી નોકરી પ્રાપ્ત કર્યા પછી એમનું જે કુટુંબ છે એમનું જીવન ધોરણ ઊંચું લાવે અને જે કંઈ આર્થિક ઉપાર્જન કરે, પગાર આવે, એમાંથી આવી સંસ્થાઓને મદદ કરે. તે માટે અમારું વણકર સેવા સંઘ તત્પર છે. અહીં જે આજે અમે અગ્નિવીરનો પ્રોગ્રામ રાખ્યો છે એમાં માનનીય શ્રી સિદ્ધાર્થભાઈ ખત્રી, સિદ્ધાર્થભાઈ ખત્રી તો સાહેબને હું બહુ ઓળખતો નથી, પણ મિત્ર સાહેબે મને કહ્યું 5 દિવસ પહેલા કે અગ્નિવીરને આ પસંદગી મેળાનો કાર્યક્રમ રાખો. એટલે અમે કહ્યું સાહેબ 5 દિવસમાં, છતાં બી અમે વધારે મહેનત કરીને મોતીભાઈ પાટણવાળા મારા ટ્રસ્ટીઓના કારોબારી છે, મારી ટીમ છે, એ મારી ટીમને હું સેલ્યુટ કરું છું કે ગમે ત્યારે, ગમે ત્યારે, ગમે તે સમયે, ગમે તે કામ કરવા કહીએ તો.
તૈયારી રાખે. મને મૈત્રક સાહેબે વાત કરી કે આજે ભવન ઊભું થયું છે એમાં સરકારની મદદ નથી, સમાજના શ્રેષ્ઠીઓએ મદદ કરી છે. હવે આ સમાજને કોઈ અટકાવી શકે એમ નથી, એ પ્રગતિ કરશે. જ્યારે આપણે બીજા પર આધાર રાખીએ ને ત્યારે આપણી પ્રગતિ ન થાય. આપણી પ્રગતિ થશે, 100% થશે, કારણ કે હવે સમાજ જાગૃત બન્યો છે અને એનો પ્રમાણ છે આપણો આ ભવન. દોસ્તો, હું કંઈ શેડ્યુલ કાસ્ટમાં બી નથી આવતો, શેડ્યુલ ટ્રાઇબમાં બી નથી આવતો, ઓબીસીમાં પણ નથી, હું જનરલ છું, પણ હું માણસ છું, માનવ છું. તમે બધા માનવ છો. અગ્નિવીર માટેની જે ભારત સરકારની યોજના છે એમાં અમે શેડ્યુલ ટ્રાઇબના છોકરાઓ માટે પહેલાં ગ્રાન્ટ મળી અમને અને 80%થી વધુ છોકરાઓ અમારા પાસ થયા.
ભાનુબેન બાબરિયા મેડમ જે છે, જે પહેલાં રાજકોટમાં કારણ કે મારું પોસ્ટિંગ હતું, જોઈન્ટ પોલીસ કમિશનર તરીકે હતો, ત્યારે અવારનવાર અમારા એરપોર્ટ ઉપર અમે ભેગા થતા. પછી તો સ્વાભાવિક રીતે ઘણા બધા કાર્યક્રમોમાં ભેગા થતા. એટલે એ રીતે હું અહીંયા જ્યારે મંત્રીશ્રી થયા ત્યારે મળવા ગયો, ત્યારે એમણે મને કહ્યું કે તમે શેડ્યુલ ટ્રાઇબનું કરો છો તો શેડ્યુલ કાસ્ટ માટે પણ કેમ નહીં? મેં મેડમ, એના માટે ગ્રાન્ટ જોઈએ. તો એમણે તરત એગ્રી થયા. એમણે તરત એમના સેક્રેટરીને ફોન કર્યો અને કહ્યું કે આપણે ગ્રાન્ટ આપો. 150 છોકરાઓ માટે ગ્રાન્ટ આપી છે સરકારે, જેમાં.
અગ્નિવીર પરીક્ષાની પૂર્વ તૈયારી માટેના કોર્સ માટે જે ભરતી મેળો છે, એ ભરતી મેળામાં એના માટે જ્યાં પ્રોગ્રામ રાખ્યો છે, તો એ હાજર રહેલ અમારું સંસ્થાના ઉપપ્રમુખ શ્રી મનુભાઈ પરમાર, એમનો હું સૌથી પહેલા આભાર માનીશ. હવે એટલા માટે પહેલા જ એમનું નામ લીધું છે કે આ સંસ્થા ઊભી કરવામાં સૌથી સારામાં સારો ફાળો કોઈ આપ્યો હોય. અને બીજા છે અમારા મહામંત્રી શ્રી મોતીલાલ પરમાર પાટણવાડિયા. હવે બંનેની જે જોડી છે એના માટે હું એક એક્ઝામ્પલ આપું તો કદાચ તમને ખબર પડે કે ભાઈ આ સંસ્થા કેવી રીતે કામ કરે છે. શ્રી મનુભાઈ પરમાર જે આગેવાની કરે છે, આગેવાની કરવી એ નાની સૂની વાત નથી, પણ છતાંય એ કેવી રીતે કામ કરે છે એનો બે હું નમૂનો તમને કહું કે પહેલા તો એની અંદર જેવી રીતે કોઈ થાંભલો ઊભો કરતા હોય અને એ વખતે જે પેલા બીજા મજૂર હોય અને એ મજૂરોને જ્યારે થાંભલો ઊભો કરવો હોય કે ગાડી રેલના પાટાને પેલા એ કરવા હોય, ઊંચા કરીને એના પર મૂકવા હોય, મીન્સ કે કાર્ય પૂરું કરવા માટે જે મજૂરો છે એમાં એક આગેવાન હોય અને એ આગેવાન અને એ વખતે મજૂરોને પેલું જે વજન ઊંચું કરી મીન્સ.
અને દર વર્ષે અમે ગરીબ વિદ્યાર્થીઓને ફ્રી ઓફ કપડાં આપીએ. આ સિવાય એજ્યુકેશન એક્ટિવિટી કરીએ છીએ. વણકર સેવા સંઘનું નામ જ્ઞાન ભવન છે અને આ જ્ઞાન ભવનમાં ઓનલી એજ્યુકેશન એક્ટિવિટી કરવામાં આવશે. મારી જે ટીમ છે, ટ્રસ્ટીઓ છે, કારોબારી સભ્યો છે, આજીવન સભ્યો છે અને ચાંદખેડાના અમારા સમાજના જે ભાઈઓ અને બહેનો છે એમના દાન થકી આજે અમે 4 માળનું ભવન બનાવી રહ્યા છે અને આ 4 માળનું ભવન પરિપૂર્ણના આરે છે. ત્યારે આજે જે પ્રથમ માળ છે એ પ્રથમ માળનો ઉપયોગ આજે અગ્નિવીર સ્કીમ માટે અમે ઉપયોગ કરી રહ્યા છીએ. અગ્નિવીર સ્કીમમાં આપણા દીકરાઓ જોડાય અને ભવિષ્યમાં સૈનિક બને અને દેશની સેવા કરે એ માટેના અમારા પ્રયત્નો છે. અમે એજ્યુકેશન, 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 સારામાં સારું આપણા દીકરા દીકરીઓને સારું એજ્યુકેશન મળે એના માટે વણકર સેવા સંઘ કટિબદ્ધ છે.
એ ભારત સરકારની ખાસ કરીને જે યુવાન મિત્રો છે, જેને લશ્કરમાં જોડાવાની તત્પરતા છે, દેશ માટે કામ કરવાની, દેશ માટે ઝઝૂમવાની, ખપી જવાની તમન્ના અને તત્પરતા છે, એવા યુવાનોને આવકારે છે. રક્ષા યુનિવર્સિટી ગુજરાત સરકાર દ્વારા દહેગામની અંદર આ રેસિડેન્શિયલ કોર્સ શરૂ કરવામાં આવે છે. 75 દિવસના કોર્સની અંદર જે યુવાનોને જોડાવું છે એ યુવાનોને લશ્કરમાં જવાનું આ પહેલું પગથિયું છે. જો તમે જોડાશો તો તમે આ પગથિયાને પાર કરીને તમે ખૂબ સારી કારકિર્દી બનાવી શકો છો. અને માત્ર 10મું ધોરણ પાસ, 10મા ધોરણની અંદર જો તમારા 45% હોય તો તમારા માટે આ યોજના એ ખૂબ લાભદાયી યોજના છે. ચાંદખેડા અને સમગ્ર અમદાવાદના યુવાનોને મારી વિનંતી છે કે જો તમારામાં દેશ માટે દાજ હોય કામ કરવાની તો તમે આ યોજનામાં જોડાઓ. સરકાર તરફથી ખાવા, પીવા, રહેવાનું અને કોર્સ પૂરો કર્યા પછી સ્ટાઇપેન્ડ પણ મળશે અને નોકરી કરવાની અમૂલ્ય તક છે. 4 વર્ષની આ નોકરી પૂર્ણ કર્યા પછી ભારત સરકારના વિવિધ નિગમો જેવા કે ONGC છે કે નવરત્ન કંપનીઓ છે અને બીજી બધી બેંકો, LIC વગેરેમાં પણ તમને નોકરી.
આવા ન્યૂઝ જોવા માટે Sabar Aawaz યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, જેથી હવે પછીના દરેક સમાચાર સબસ્ક્રાઇબ કરેલા હશે તેઓને નવા સમાચારની માહિતી મળી જશે.